અને ના ના, બખાડા એટલે બખાડા મેલતો જ નહીં લગી રે તને આ.
તું બખાડા બખાડા જ કરીએ, તમે શું કરીએ?
બખાડા.
તમે લસણ એવો જો આ હોય વગડો તો તમને ઘરમાં વળગા ગાલી, તો ઘરમાં આવી છે, ઘરમાં આવીને મારે શું કરવાનું? ના તો કયો. અને તો મારો અને તો ધોકો લેવા દે મને.
પણ તું પેલા જોતો ખરો કોણ છે એ તો જો.
કાચે કાચી, હું છું, હું છું.
તને એના ભાઈ
અલે તું બી નહીં.
મને ખબર હતી કે બૈરોના મગજમાં બેઠેલી વેમરી જવાની નહીં, એટલે જ મારે ઘેર આવવું પડ્યું.
પણ તારે બુદ્ધિના બાદ તો તારે જો હાલના પેરી પેરીનો નાખવા બંધ આવે છે લ્યા.
એટલે હું આવતો નતો, પણ તમે હેતરમાં ભેગા થયા, મને કીધું કે તારા લીધે મારા ઘેર ડખા પડ્યા.
અલ્યા પણ હાલો હાથમાં પકડીને આપવું હતું તને તારે.
તે પણ મને લાઈટ હતી તો આ નહીં ઘેર જાયો નહીં તો ઈવન ઝઘડો થા, આ ઝઘડો થા, વધારાનું થાય તો કને વાપરવાનું?
ઝઘડો નહીં, તું ના આવ્યો હોત તો આજ તો શમશાનના લાકડો ગણતો થઈ ગયો હતો.
એટલે તો હું આ બધું લઈને આવ્યો, પણ ઘણી વાર મને એમ થયું કે ઘણી વાર તમારી આમ ખેંચું,
તને હા, દયા ભરી, દયા મારી, દયા ભરી.
ના ના, ખેંચું થોડું, કાચીને ખેંચું, તમારી
હા,
તો આ ડો એ આ ડો તો સજ એવો જિંદગીથી એવો છે, જિંદગીથી.
ખેંચું. એમાં જેવું હતું કાચી, કશું નતું. હું જતો વગડ બરાબર, પંખો ઘેર હતો નહીં મારે, એટલે પછી ખેતરમાં હું લાય સોયલે જઈને ઈકણ બે શું તડકાનો ગરમી જેવી પડે, તે ઈકણ જતો હતો મને ગરમી લાગી બરાબર નહીં, ત્યાં લુગડું પડ્યું હતું, તે હું લાય ઓઢીને એકણ જ બેસી જવા દે ને તાણ.
ડોશીને સમજાય, તને સમજાય ને સમજાય.
પણ ભાઈ આ આવો તો ખૂંખારો બુંખારો ખાઓ ન કરો કરો.
પણ તમારે નક્કી કરવું પડે, એકણ બેઠો હોય પૂછાય તો ખરું, કોણ બેઠું છે, ચમ બેઠો છો, ના પૂછાય? તમે જોવા આવ્યો?
પણ મારો ડોહો સજ એવો તો ભાઈ હું પૂછવા આવું તમને તો.
પણ
હે પ્રભુ, હે પ્રભુ, કદી આવો વિચાર્યો નહીં સપનામાં આ.
અમે એક વસ્તુ કહું, આ બહેરો ને લોબુ વિચારી ના નક્કી ના કરી, ડાયરેક્ટ બસ વેમો ભરી લેવાની મગજમાં અને પછી ચડી બેવાનું ઘેર આવી.
મને ખબર છે ડોહાને તો વિચાર્યું નહીં.
અરે બહેરો તો બુદ્ધિના બાદ છે. એ રહ્યો ને મારી ડોશી. તને લગી રે ખબર પડતી નહીં.
મારે તો છીએ, મને તમને રહ્યા છીએ તાન હારીઓ તો રહે ને.
કશો વાંધો નહીં, ભૂલ ચૂક માફ થઈ જાય મિત્રોને કહી દો.
હા હા હા, જય માતાજી મિત્રો. ગમે તે પણ આ મારી ડોશી જેમ કરે ને એવું તમે ના કરતા ને તો ઘર્યા બરબાદ થઈ જાવ, બરબાદ થાય. ગામના કે ઘરના કે ઘટના નહીં રહ્યા.
અને નક્કી કરી આવજો પાછા, એમને પાછા હેડે ના આવતા પાછળથી જોઈને.
હા, જય માતાજી હો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.